હાસો ખોટું ખોટું હાલવાનું.
ખોટું આપણે હાલવાનું નહીં, આપણે હાસું જ કહેવાનું હોય. જો હાસું ન કહી
ડોક્ટરનો નિયમ છે, ઇન્જેક્શન ન લાગે ને એ દવા આપે લેબોરેટરી કરી. વિવેકી વાળા સમજણના માણસો જ બેઠા હોય તો ન્યાય એ જ વાપરવાનું હોય.
પણ એ વાત તમારી હાચી, પણ આપણે આપણા કરીને માન્યા છે. હવે એ ખોટું ચાલીને બેઠો થઈને હાસું નહીં કહેવાનું. આપણી ફરજ છે, તમારી ને મારી ફરજ છે.
હા, એ તો પણ સારી વાત અસત્યનું ખંડન કરવું જ પડે. કેમ સત્યનું ખંડન કોઈ થાય જ નહીં. કોણ કરે?
થાય જ નહીં.
જે બને બગડે એવું છે એનું ખંડન થાય. જે મને તમને બંધનમાં લઈ લીધા, આપણને જે આપણો અધિકાર હશે બરોબર જાણવાનો, અને ધર્મ લઈ લીધા એનું ખંડન હોય. કોઈ દેવી દેવતાનું ખંડન ન હોય. જે આપણને સકડે રહે કે આપણા સમાજ નીકળવા દેતા નથી, એટલે ભાગમાં નથી ભોગવવું પડે છે.
હા
ભાગમાં હોય તો ભોગવું બરાબર છે, હું તો ભાગમાં ભોગવું.
હા,
આ તો એમનું હકની વાળી છે, હાથ નખાવી છે ને એ પાપ છે ખોટું, બરાબર.
એ તો પાપ છે ને. એ તો એક
તો એમાં સમાજને કાઢો નહીં ધર્મ આપણો.
અધોગતિને પાત્ર પોતે હોય છે અને વાહે બીજાને અધોગતિમાં નાખવા વાળો.
હા, રાખવા ભલો.
અહીંયા જો ગુરુ, આ ગુરુ પદ છે, અધિકારી તમે કે હું, પણ તમને ખબર હોય ને તો જ આ કરાય ને આ ધંધો ન કરાય, નકર ગુરુ ને કૂતરો થવાનો વારો આવે બાપુ.
હા હા હા, બરાબર.
અને શેલા જેટલા કરીને ગીગોડા
ગોળા.
હા બરાબર.
થાય એ સુહી સુહીને ખાય, મરે કાં લગન છૂટક્યો ન કરે. એટલે આ હેલી વસ્તુ હોત પણ નથી, કારણ કે તમે પોતે જ બ્રહ્મનિષ્ઠ બન્યા હો તો સંતો આપણા શાસ્ત્રો સાક્ષી પુરુષ છે કે ભાઈ બ્રહ્મ અગ્નિથી જ કર્મનો નાશ થાય છે.
એલી વસ્તુ નથી હરકત કરવી.
હા
આ તમારા શરણે આવીને તમામ વસ્તુ આપી દેશે ને, અર્પણ કરાય અહીંયા આપણે કે ભાઈ તન મન ને ધન આપી દે પેલા, તો તમે તમારાને જ બાળે દે, બીજાને ક્યાં બાળવાના છો?
હા હા, પણ યાદ
હે, તો ભોગવવા ન પડે.
પડે.
એટલે બ્રહ્મ સોતર્ય બ્રહ્મનિષ્ઠ સદગુરુ હોવો જોઈએ. એટલે કૃષ્ણ ભગવાને કીધું હતું કે આ વાત જાણવી ને તો આવો ગુરુ ગોત. આ વાતની મને ખબર નથી, અહીંયા ભગવાને ના પાડી દીધી.
હા બરાબર.
અને આપણને ના પાડતા નથી આવડતું, આપણે આપણું નિઃશુલ્ક નથી થવા દેવું.
હા ના,
આ બધું એવું છે. જાજા કરીને ફાયદો નથી. 500 જણા કર્યા એમાં 5 સીધી ગયા, 5 સમજી ગયા એટલે આખું જગત સમજી ગયું બાપુ. જાજા શિષ્ય કરીને ફાયદો નથી, એ તો પિંજણ વધારી એવું છે.
એ તો ઓલો મૂક્યો તો આ પકડ્યો, એ છે કે
એની જેવું છે.
બરાબર.
એટલે આમાં એવો ભાવ નથી કે ભાઈ આપણે 500 શિષ્ય થઈ જાય ને આપણું ગુજરાન આમાં હાલે, આ કોઈ કરવાની વાત જ નથી. તમારા મુખથી તમારા કહેવાથી એક સુધરી ગયો એટલે આખો જગત સુધરી ગયો. બાકી તો આ સંતોએ લખ્યું છે કે અંધ અંધમાં અજાણ્યો રે, આ લોલમાં લોલ હાલ્યો રે.
પોતે બંધન હોય, બીજાને બંધનમાં નાખે. આ બંધન મુક્ત કરવાની વાત છે. જ્યાં લગન પોતે જ મુક્ત ન થઈ હોય, બીજાને ક્યાંથી કરી શકે? અને આ જો પૂર્વની કાંઈક કમાઈ હોય, તમારા સંસ્કારની અંદર હોય, ત્યારે મનુષ્ય દેહ આપણને મળે.
હા, હોય તો જાણો તો
કારણ કે આ વારંવાર મળતો નથી. અહીંયા બધા સંતો એ ના પાડે છે ને, મોંઘો મનુષ્ય દેહ ફરી ફરીને નહીં મળે વારંવાર, ભાઈ તું ભજી લે કીર્તન. કારણ કે આ ફરીને મળતો નથી. તો અહીંયા આપણું રામાયણ સાક્ષી પૂરે છે કે બળે ભાગ્ય મનુષ્ય તન પાવા સુન ગુરુ શબ્દ ગ્રંથન. કારણ કે આ હાટું જ આપણને પ્રાપ્ત થયો છે. પણ આપણે આ માયાની જાળ એટલી બધી ઘાટે છે કે કોઈ રીતે આમાંથી ઉખડવા દે એમ પણ નથી. અને સંતોએ ના હોતન કરે છે કે માયા માયા સીધ સાત પુકારો, માયા મૂળે નહીં. તો ધીરા ભક્તે કીધું છે કે માયા મસની ઓરડે, આમાં કોક નર રહી જાણ્યા, ખાધી પીધી ખૂબ વાપરી પણ ઢીલે દાગ નો આણી, આને અડવા જ ન દીધી. તો માયા શું કરે? માયાને તમે સોટ્યા છો, માયા તમને નથી સોટે. પછી આપણે એમ કહીએ કે આ મુકાય એવું નથી, એટલે મૂક તો તરત મુકાય જાય એવું, નકર આખી જિંદગી નહીં મુકાય.
બરાબર.
હે, તમે મૂકી દો તરત મુકાઈ જાય એવું. આ ક્યાં તમને સોટે છે?
હા.
આપણે અહીંથી અમે ત્યાંથી આવ્યા, આશ્રમ અમારે હારે સોટ્યો છે, એ દેખાતી એટલી બધી માયા છે.
નહીં નહીં.
હમ.
હા, બરાબર.
આ મૂકી દ્યો, તમારા અંતરથી મૂકી દ્યો તો છૂટકેલી છે, નકર તો બંધન છે છે છે.
છૂટી ગયો.
ઓલા હાંગા ભગતની નથી એક સાખી કે માયા બળે મોહની છે વજરના ગાળા, હાંગો કે કાંક હલવાણા અડધા સીડા ને અડધા પાળા. રાજા હતો હાંગો, બુદ્ધિ વાળો રાજા તો હોય ને, તે હાંજકનો ટાઈમ હશે તો આમ ફરવા નીકળ્યો ઘોડો લઈને, અને એ સમયમાં ચાંદીના સિક્કાનો સલામ. પછી કોઈક અવસ્થાદાર દાદા હશે તો આમ રસ્તામાં નીકળ્યા ને કૂતરા થૂંકીને ગળફો કાઢતા ગયા. ઘોડા માથે બેઠો, એક પર ઉંમર અને ચાંદીના સિક્કા જેવો ઓલો દીનો પ્રકાશથી દેખાય ગળફો. એટલે ઘોડો લઈને નીકળ્યા એટલે એને ઊભો રાખ્યો, અડધો આમ લોણાવ્યો, નીચે નજર કરીને કે ગળફો ભાળાઈ ગયો. એટલે એને સાખી કીધી કે માયા પડે મોય ને સે વજનના ગાળા, ટેકડા મોટા ના હોય સે વજનના ગાળા, અડધા સીડા ને અડધા પાળા.
એમ હલવાણ.
અડધો ઘોડા માથે લબડ્યો, કાં ઓલો સૂંકનો ગળફો ભાળી ગયો કે આ કેટલી બધી મોહની છે.
દેખાડો.
એટલે આ
એવું છે બધું.
તમે આખું ગ્રંથ વાંચો બાપુ, અને સંતોનું એક કાવ્ય વાંચો, એક ગ્રંથ વાંચો, એમાંથી જેટલી વસ્તુ તમને પ્રાપ્ત થાય એટલી એક વાણીમાંથી પ્રાપ્ત થાય.
એનો નિચોડવો છે.
વાણી બીજી એક પાછી ભજન કહું તમને, અમારા ગુરુ દાદા ગુરુએ લખ્યો છે કે એવું ઉત્તર તેનો કહું છું રે, મનમાં હું તો ધીરજ ધરી, તમે સાંભળજો સાણા, વર્તી મારી એક કરી. પછી એને કીધું કે આકાશ 32 જોજન ઓછું, જોજન પોળું જાય, વાયુ સમાણો શીતળ થયો રહેશે શૂન્ય કેરી માય, એવા સર્વે તેમાં સમાણા એ છે નિયંત્રણ. પછી કીધું તારા મંડળનું માપ 16 બે જોજન ઓછું, એમાં 32 નર ને 32 નાર, બાકીના બધા યંત્ર જાતિના, એનો શું કરવો વિચાર? એવો પ્રથમ તારો બ્રહ્મચારી રે, સુરતા જઈને તેને વરે.
આ બધા દેવ ખતરનાક છે ને, અફઘાનિસ્તાનનો છે, આપણા દેશનો નહીં.
એની સામે લડવાના સાધનો સંતો બતાવ્યો છે, એ સાધનો આપણે પડ્યા રહેવા દઈએ તો એનો વિજય થાય.
હા હા, તે બચ્ચા કોઈનું કાલે ભલે ગમે એટલું પેલું લાહ ગરમ પડે, આમ ગરમ કાંઈ કોઈ ચાલ્યું ને એ જ જોયા. એમ જગ્યા તમારા પાડોશના હોય ત્યારે બે હોય જગ્યા વિરોધ કરતા, ભલે એમ કે આ ખોટ ન વળે કોઈ એ ગમે એવું ખરાબ કરો, તમારું જ ખરાબ થાય. તો ધૂળ સૂર્યને આમ ધૂળ નાખો ને તમારે જાય ખૂબ પડે, કોઈને કાંઈ ન થાય. આનો નિયમ જ છે. અત્યારે ખરો ખેરો ભાઈ એ કે તમે એ કે પણ અમને કે હવે નગરમાં અપમાન કરે એવું બધા યુદ્ધ કરાવી ના તો બરોબર કાંઈ ન આવ્યું કે 4 મહિના 4 પૂરા થઈ ગયા તો એક દી બાકી હતો. તમે કીધું હાલો યુદ્ધ તો કરવું પડશે. યુદ્ધ કર્યું ના આપણો એક દી ઉપર એક દી ગયો, 4.5 વર્ષ પૂરા થઈ ગયેલા હતા. પાછા વાળું બરોબર જવાનું ન હોય એ છું. પછી કે લાહ ગરમ પડે ના તો વિજય નો છો ના કે ઓલા આશરો વી ગયા અને પ્રેરણા દ્રૌપદીની ના એને વિજય છો એ કે. પછી કે ધ્યાન નાખ્યું તો પાતળા પાતળા કે ભીમ કે ના કન્યાને પડ્યો એમ ના એને વિજય જ છો. તોય કે તમે મગજને કામ કરતો હવે આવી રીતે ખોટી ન કરે, પણ આ તપસ્યા કાળ જેવો ન સમજે. એ પછી હેઠો બેસી જાવ, વિચાર કરતો જાવ. એટલે આ પાસા નાખે ને એમ ભાઈ પાસા કહેવાય ને, આમ તો જેમાં તેમ નાખીને કેમાં ગાળિયામાં હાથી આવી જાય. રોજ માણા વિચાર કરે આને સપો નહીં કહેવામાં આવે.